નમસ્તે મિત્રો, આજે આપણે બનાવીશું એકદમ સ્વાદિષ્ટ પૌવા બટેટા. જો તમે આ રીતથી પૌવામાં મસાલો કરશો તો ખાવાની મજા આવશે અને સ્વાદમાં સુપર ટેસ્ટી બનશે. તો વિડીયો ગમે તો લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો હવે બનાવીએ. તો એક બાઉલમાં લઈએ બે કપ પૌવા. અહીંયા મેં જે જાડા પૌવા આવે તે લીધા છે. હંમેશા જાડા પૌવાનો ઉપયોગ કરવો, જેથી પૌવા એકદમ ખીલેલા અને સોફ્ટ બનશે. હવે આપણે પૌવાને સાફ પાણીથી ધોઈ લઈએ, જેથી પૌવામાં જે કચરો હોય એ બધો જ દૂર થઈ જાય. તો પૌવાને આપણે સાફ પાણીથી ધોઈ લીધા છે. હવે તેમાં ઉમેરીશું સ્વાદ પ્રમાણે મીઠું અને અડધું ટીસ્પૂન હળદર અને હવે એકવાર મિક્સ કરી દઈએ. તો પૌવા પલાળતી વખતે તમે આ રીતે મસાલો કરશો તો સ્વાદમાં ટેસ્ટી બનશે અને પૌવા પણ ફૂલશે. હવે આપણે પૌવા બનાવી લઈએ. તો પેનમાં ઉમેરીશું બે ટેબલ સ્પૂન તેલ. હવે તેલ ગરમ થાય એટલે તેમાં ઉમેરીશું અડધો ટીસ્પૂન રાઈ અને હવે રાઈને ફૂટવા દઈએ. તો રાઈ ફૂટી ગઈ છે. હવે તેમાં ઉમેરીશું અડધો ટીસ્પૂન જીરું, થોડા મીઠા લીમડાના પાન, એક ટીસ્પૂન લીલા મરચાં આદુ લસણની પેસ્ટ અને હવે એકવાર મિક્સ કરી દઈએ. હવે તેમાં ઉમેરીશું બે બટેટા, સાથે અડધો ટીસ્પૂન ધાણા જીરું પાવડર અને સ્વાદ પ્રમાણે મીઠું અને હવે એકવાર મિક્સ કરી દઈએ અને ત્રણથી ચાર મિનિટ કૂક કરી લઈએ. તો બટેટા એકદમ સારી રીતે કૂક થઈ ગયા છે. હવે તેમાં પૌવાને ઉમેરી દઈએ અને હવે પૌવાને હલકા હાથે મિક્સ કરી દઈએ. આમ કરવાથી પૌવા આખા રહેશે અને તૂટશે નહીં.
હવે લાસ્ટમાં તેમાં ઉમેરીશું થોડા દાણા અને કોથમીર ઉમેરી ગરમ ગરમ સર્વ કરી લઈએ. તો તમે આ રીતથી પૌવા બનાવશો તો સ્વાદમાં સુપર ટેસ્ટી બનશે અને ખાવાની પણ મજા આવશે. તો તમને આ પૌવાની રેસીપી કેવી લાગી? જો રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક અને શેર કરજો.